ઉના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસી નેતા પુંજા વંશે ટોલનાકાને લઈ સવાલો ઉઠાવ્યા. ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ તાલુકાના ડારી અને સુંદરપરા તેમજ વેડવા એમ ત્રેસઠ કિલોમીટર વિસ્તારમાં ત્રણ ટોલનાકા હોવાનું જણાવી કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો. તેમણે પત્ર લખી જણાવ્યું કે સાહીઠ કિલોમીટરની અંદર જો બે ટોલ બૂથ હોય તો તે ગેરકાયદેસર છે.
સોમનાથથી વેળવા, કોડીનાર તાલુકાના વેળવાનું અંતર પંચાવન એટલે કે સાઠ કિલોમીટરની અંદર ત્રણ ટોલનાકા બનાવવામાં આવ્યા છે. તો આ ભારત સરકારની પરિવહન મંત્રાલયની ગાઈડલાઈન, એની માર્ગદર્શિકા અથવા એના નિયમોનો સ્પષ્ટપણે ઉલ્લંઘન કરીને આ ટોલનાકું બનાવવામાં આવ્યું છે એવું સ્પષ્ટપણે માની શકાય છે. હવે જો ટોલનાકું બનાવ્યું તો આ ભારત સરકારની ગાઈડલાઈન, મંત્રાલયની ગાઈડલાઈનની વિરુદ્ધમાં જઈને કોણે ટોલનાકું બનાવ્યું છે અને શા માટે બનાવવામાં આવ્યું છે? હું બહુ સ્પષ્ટપણે માનું છું કે આ ટોલનાકું એટલા માટે બનાવવામાં આવ્યું છે કે જે કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવ્યું હોય એ કોન્ટ્રાક્ટર, અધિકારીઓ અને બધાએ મિલીભગત કરીને ગીર સોમનાથ જિલ્લાની જનતા પાસે લૂંટવા માટે ગાઈડલાઈનની વિરુદ્ધમાં જઈ અને સરકારના પૈસે, એટલે સરકારના પૈસે એટલે કે પ્રજાના પૈસે એ ટોલ નાકું ઊભું કરાવવામાં આવ્યું.